નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે નવી ફોટ ગામ છે એ ઓમ રુદ્રા આપણું ચુમ્માલી થેલી આવ્યું હતું, તો જોવા માટે આવ્યા છે. તો ખેડૂતભાઈ આજુબાજુમાં બધાએ વાપરેલું છે, તો એક જ વિડીયો બનાવીએ છે. તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપ વાપર્યું છે તો રિઝલ્ટ કેવું છે. આજની તારીખ છે ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ. ભાઈ, તમારું નામ?
મારખીભાઈ પરબતભાઈ પિંડારિયા,
મારખીભાઈ પરબતભાઈ પિંડરિયા. ગામ તમારું?
ગામ નવી ફોટ,
નવી ફોટ ને તાલુકો
તાલુકો દેવ જામ ખંભાળિયા અને જિલ્લો દેવભૂમિ દ્વારકા.
જામ ખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
દ્વારકા.
અને આજની તારીખ મારખીભાઈ
ઓગણત્રીસ ઓગસ્ટ
ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ.
પચીસ.
તમારા મોબાઈલ નંબર?
સત્તાણું ત્રણ પિચોતેર બાવીસ ડબલ જીરો સાત
સત્તાણું ત્રણ પંચોતેર.
બાવીસ ડબલ જીરો સાત.
અહીંયા આપણે ઓમ રુદ્રા જે જમીન સુધારક આપણું આવે છે, એનું ગયા વર્ષે મગફળીમાં આવ્યું હતું, આ વર્ષે ચુમ્માલી થેલી આવ્યું.
હા,
તમારી તમે કેટલી બેગ વાપરી?
મેં વાપરી છે બાવીસ બેગ.
બરાબર. તમારું નામ ભાઈ?
મેહુલ રામસિંહ પિંડારિયા.
મેહુલભાઈ રામસીભાઈ પિંડારિયા. તમારું ગામે નવી ફોટ,
હા, સેમ બધું. હા,
હમ
બરાબર. તમે કેટલી બેગ વાપરી છે?
સાત.
સાત બેગ વાપરી. રમેશભાઈ, તમારું નામ રમેશભાઈ. ગયા વર્ષે મેં તમારો વિડીયો ઉતાર્યો હતો. આ વર્ષે તમે કેટલી બેગ વાપરી?
આપણે આ વર્ષે ચાર બેગ વાપરી.
ચાર બેગ વાપરી છે. તો તમારે શરૂઆત કરીએ, કેવું લાગ્યું રિઝલ્ટમાં આજ વખતે તમે વાપર્યું?
નહીં, રિઝલ્ટ સારું જ છે.
અત્યાર સુધી તમે અધર પ્રોડક્ટ વાપરતા, બરાબર?
હા,
બે વર્ષ થયા, ગયા વર્ષે પ્લોટિંગ કર્યા હતા,
આ ગયા વર્ષે પ્લોટિંગ કર્યું હતું ને આ વર્ષે બધી ઓમ રુદ્રાની જ બેગ વાપરી છે.
ઓમ રુદ્રાજ વાપર્યું છે, તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
રિઝલ્ટ સારું જ છે, એમાં કંઈ કોઈ જાતનો ફોલ્ટ નથી.
તમારા થ્રુ આપણે આ ચુમ્માલી બેગ આપી ગયા બધાને, બરાબર? કોઈની ફરિયાદ ખરી કાંઈ?
હમ નહીં, કોઈ નહીં, આ વખતે કોઈની ફરિયાદ નથી.
બરાબર છે ને?
હમ
તમે ભાઈ વાપર્યું છે તો શું કે રિઝલ્ટમાં સારું છે ને?
રિઝલ્ટ સારું છે.
તમે આ વર્ષ વાપર્યું છે તો તમે મારખીભાઈ, તમે હોશિયાર માણસ છે અને ખેતી કરો જ છો, તો તમે શું કહેવા માગશો? ગ્રુપમાં તમે મારા ભેગા ઘણા છે, એ ગ્રુપના મિત્રોને
હમ એ ગ્રુપના મિત્રોને એ જ કહેવું કે ભાઈ તમે બીજી પ્રોડક્ટ વાપરો તો એ કંઈ વાંધો નહીં, પણ એક કે બે બેગ લઈ અને ટ્રાય કરજો. આ ખાતર વાપરા જેવું છે.
થોડું લઈને જોઈ લેવું જોઈએ.
હા, ટ્રાય કરી લેવાય પછી વાપરજો. અમે ગયા વર્ષે વાપર્યું હતું અને આ વર્ષે બધું ઓમ રુદ્રા વાપર્યું.
તમારું નામ ભાઈ?
વિનોદભાઈ.
વિનોદભાઈ. તમારો ગયા વર્ષે મેં વિડીયો બનાવ્યો હતો.
ગયા
તમે મારા ભેગા ઘણા ગ્રુપમાં છે, તમારું શું કહેવાનું? ઓમ રુદ્રા વાપરવું જોઈએ કે ન વાપરવું જોઈએ?
ના, સો ટકા ઓમ રુદ્રા વાપરવું જોઈએ. અમે ગયા વર્ષે પ્લોટિંગ કર્યું હતું અને ટ્રાય જ કરી હતી ખાલી, પણ આ વર્ષે અમે બધા બધામાં વાવેતર કરેલ છે અને કોઈ પણ જાતનો અમને ક્યાંય ફરક નથી દેખાતો કે આપણે બીજા જે રાસાયણિક વાપરી એના કરતાં કોઈ નબળું રહેતું હોય એવું ક્યાંય દેખાતું નથી.
તો અને ખાત કોઈ ખાતર દઈને હું આ બીજી ફિલ્ડ કરું છું ને જોવાય આવું છું, રિઝલ્ટ છે કે નહીં, ન હોય તો ભલે ન હોય, કોઈ મને બંદૂક નહીં મારજે.
હા, જોવા આવો છો. ના, તમે ગયા
હા હા.
ના.
વર્ષે આવ્યા હતા અને આ વર્ષે પણ તમે પાછા જોવા માટે આવ્યા જ છો.
અને આપણે એંસી ટૂંકમાં ઓણ તો ચોમાસામાં ગાડી ઓછું જાય એટલે બાકી મારું એંસી ટકા ફિલ્ડ હોય કે રિઝલ્ટ છે કે નહીં જોવા માટે.
હા, એ સો.
તો બધા મિત્રો મારી ઉપર ભરોસો કરો છો ને ઓમ રુદ્રા વાપરો છો ને મને સપોર્ટ કરો છો એ બદલ બધાનો દિલથી હું ધન્યવાદ માનું છું.